ભેલા, આપણે બે દી છીકા હે ને, આપણે એક કામ કરી દો, બે દી છીકા નથી કર્યા, છીકા કરી.
હા.
આ રોડ રોડે રોડે હાલે તો કોક તો હામું જડશે ને. હાલ ભેલા, હાલ, હાલ.
હાલ તો. ભઈલા, આપણે રહ્યું ને, આ અહીંયા શ્રાવણનો મહિનો હાલે છે ને, એટલે અહીંયા માણા દર્શન કરવા આવતા છે. હાલ આપણે શિકાર કરવા હાલ્યા જઈએ.
હા ભેલા, તે હાચું કીધું. શ્રાવણ મહિનો હાલે હે ને, એટલે માણા બધા દર્શન કરવા આવે છે.
હાલ તો અમે હાલ્યા જઈએ.
હા, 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 હા. ઓલું મને હાલ્યું.
નકર માણસ છે ને તો ભાગી જાય છે.
આપણે હંતાને હંતાને બીજે જવાનું હોય. પણ આપણને ભાઈ જાય ને તો ભાગી જાય.
હા.
લગભગ માણસ હે ને આ ધારે જ આવે છે.
મંદિર લાગે છે.
હા, મંદિર છે એટલે બધા માણસ અહીંયા જ આવે છે. હાલે ભાઈ, હાલે. તો હે ને દર્શન કરી વળી જાય છે.
હા.
હા, હા.
આજ તો મારો છોકરો ક્યાં વહી ગયો છે? એ ગાંડો થઈ ગયો હે ને મેં માનતા કરી ખોડિયાર માની ધારે, ના તો ક્યાંય જડતોય નથી. જો આમ ગ્લાસ વીણે. એટલે ગાંડા, નો વીણાય ગ્લાસ.
મારે વીણવા તાલે તું તે.
નો વીણાય, જો એમાં કાંટા ને એવું લાગે.
કાંઈ નથી.
આમ યે, ઈ નો વીણાય.
આ તો
ઈ કાંટા હે, ઈ નો અડાય. આમ યે, ઈ નો અડાય. લાયા ગાંડા ને બાવડું ચાલવા જ નથી, ક્યાંય ભાગી જાય. એ ગાંડા, ઊભો રે. આમ જો ઓયા, તને હે ને, ઓયા હે ને આપણે ખોડિયાર માન ધાર હે ને, ત્યાં તને લઈ જાવ. હાલ, તને હરખું આવી જાય છે.
હાચા બા?
હા.
તો હાલો, મારે આદુ તાવ.
તમારે ત્યાં ક્યાં છે? બટા, આજ આપણે દાદાના દર્શન કરવાના છે અને તમે ઈ ઢાળિયું ચડી શકશો?
હા.
આપણે ચડી જ જઈશું, પણ આપણે કાલ જો નારિયેળ ત્યાં મૂક્યા હતા અને આપણે વધેરતા ભૂલી ગયા હતા, એટલે આજ આપણે જઈને વધેરવા આવશું.
એવો.
અને દાદાના દર્શન કરી લઈ. બટા, આ મોટી મોટી ઢાળિયું છે અને ત્યાં તો આપણે દાદાના દર્શન કરવાના, પણ તમને ચડી શકશો નહીં તો?
અમે તો અડધી ધાર ચડી શકશું.
તો આપણે હરવે હરવે ચડી.
હા.
બટા, આમ જો આ ધાયડિયું રહ્યું ને, એ કેવી છે? આ ચોટીલા ડુંગર કરતા આ ધાયડિયું વધારે ઊંચી. અને આપણે હે ને આમ ઓલા બાવરે છે ને, ત્યાં નથી હાલવાનું, ત્યાં હે ને ભૂત થાય એમ કે.
હા બા, મેં એવી વાત તો સાંભળી, ત્યાં ભૂત થાય છે.
એટલે આપણે
મોટા મોટા શિંગડા વાળું થાય છે.
એટલે આપણે આ બાજુ છે ને હરવે હરવે ચડી જાય.
બા, હું તો થાકી.
હરમાં હેઠે હુતા. એ ભલાવ, એ ભલાવ.
કોણ હાથ પાડે રે ભઈલા?
એ તારી બોન છે હું.
હું લેવા આવી?
એ ઓલા એક ડોશી અને એક નાનો છોકરો ગાંડો ગાંડો કરે એવું હે.
શું?
ઓલા કરે શિકારી એવો તાજો તાજો, એને ખાવાની મજા આવી જશે. હાલો હાલો.
સારું કર્યું કીધું, હવાનું જમાય નથી ઓમ ભાઈ.
તો હાલો ખરા. તમારે બેને પીળું ને હું તો ત્યાં બેઠી હતી ને ત્યાં અવાજ આવતો હતો, આમ આમથી હાલી આવતી હતી.
બે જણા હે ને?
હા, બે જણા, એક ગાંડો અને એક ડોશી.
ગાંડો આવી જશે આપણને જમવા.
હા, જમવાની તો મજા આવી જશે.
તું ખાઈ છે ને, અમે ઓલી ખાઈશું.
હા, ગાંડી તમે ખાજો. હા, હા, હા. અરે ભલા, ઈ મંદિર આગળ લગભગ હાલ્યા જતા હતા, મંદિરની વાતો કરતા હતા.
મંદિરની વાતો કરતા હતા?
હા, અને આપણા ઘર બાજુ જ ગયા છે.
આપણે એના મઢુલી ને આજુબાજુ ની રહી છે.
હા, ઈ
આપણે મઢુલી પડશે ને એટલે ત્યાંથી જ આવે.
આપણે ઊંચી ઓલી ઢાળ ઉપર તો હે, ત્યાં જઈને પવન ખાશે એટલે આપણે પકડી લઈશું. તમે બે ડોશીને પકડી લીજો અને હું ગાંડાને ઉપાડ લઈશ. ખાવાની મજા આવી જશે.
ગાંડા, ક્યાં જાસ? ન્યા નો સડાય, ઉતર, ન્યા નો સડાય. આ ગાંડાને તો હરખું નહીં આવે, આને હે ને ખોડિયારમાં ધારે જ લઈ જાવો જોઈએ. હેઠો ઉતરી જા, ન્યા નો સડાય. લાય, મને આમથી જવા દે. હાલે ઉતરી જા, હાલ હાલ. નો પડે, હાલ ઉતરી જા. હાલ આમ ખોડિયારમાં ધારે લઈ જવાય ને તને. માતાજી કહેવાય યાર.
બે શિકાર આવે છે ને એક ડોશી આવી છે. અત્યારે કોઈ દેખાતું નથી ને મારા ભઈલો ની એ શાય હુતાઈ છે. ઈ શાય છે, ક્યાં તો છે. હા, લાય અહીંથી ચડીને માથે ચડીને જોઈ લઉં. એ ક્યાં છે? નથી, હું એક જઈને જોઉં. આમથી અવાજ આવે, લગભગ ઓલા હરમાં હેઠે બેઠા લાગે, ત્યાં અવાજ એવો આવે. આ તો શિકાર ખાવાની મજા આવી જશે. લાય, હાલી જા. આ અહીંયા જ હુતા હે, જો. હાલો, હાલો. બટા
જો, હવે આ મંદિર આવી ગયું. એ ગાંડા, ઊભો રે, પડીશ. એ ઊભો રે. જો, મંદિર આવી ગયું.
મને ભૂખ લાગી, મને ખાવાનું દીધો.
ઓ, ખાવાનું દે. હાલ બટા, પગે લાગી લે, હાલ.
બાડી, હું હાજો થઈ ગયો.
એ તું હાજો થઈ ગયો? હું એટલે જ કહેતી હતી જો.
આવું હે?
ઈ જો તે કોલસો સોપડ્યો તો.
મેં કાંઈ નહોતું કર્યું.
ઈ તે જ સોપડ્યો તો.
મેં નહોતું કર્યું.
આમ જો, મેં ઉપર છે ને એક માતાજી છે ને ત્યાં માનતા માની છે ને, એટલે હાલ આપણે ત્યાં આપણે પગે લાગતા આવી અને છે ને વિહામો ખાતા આવી.
ઓ, મને ભૂખ લાગી.
ઓ હાલ બટા, ધાર ઉપર ચડી જા હાલ.
બા, મારે ધાર ઉપર ચડી રમવું હે.
રમવું હે?
હા.
હાલ તો તું રમજે, હું પગે લાગી લઈશ, હાલ.
એ ઓ, હું હાજો થઈ ગયો છે. બા, મને ટોપલા ખવડાવશો ને?
હા, અહીંયા જો કેટલા માણા હોય, નારિયેળ લાવે, પેડા લાવે, એવું બધું લાવે અહીંયા જો.
જો કેટલા માર્યા.
ધાર તો બહુ આગી છે, એટલે જો આપણે ઘડીક વિહામો ખાઈ લે બે.
એ ભલા, આપણે પેલા હે ને આપણી મધુલી બાજુ બધે ફાંફા મારી લે. ત્યાં હોય ને તો આપણે પકડી લઈશું, નકર આપણે ત્યાં હંતાઈ જઈશું.
હા.
આપણી મધુલી પાસે જોતા આવી. હા, યાદ જોવાનું છે.
ભાઈ બોન, ઘર તો હાલવાના છે, મઢુલીએ વ્યા થઈ ને, મઢુલીએ વ્યા થઈ ને તો આપણે શિકાર વિનાના રહીશું.
હા,
હા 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 હા.
પેલા પડી નો જાતો, ત્યાં તો શિકાર ખાવાની મજા દેવી આવી જશે.
હા હા
હાલો હાલો, અહીંથી ચડી જાઓ, નકર શિકારે છે.
હા. ભઈલા, પડતો નહીં હો તું. બોની, તું ન પડતી.
અરે તમારે મારું નહીં વિચારવાનું, તમારું જ વિચારવાનું.
તારું આમાં નહીં વિચારવાનું?
ના, તો ભલે હું ભલે નહીં કરી.
હા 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 હા.
હાલો આપણે મધુલી આવી ગઈ છે અને માણસની બેહવાની જગ્યા ન્યા જ છે અને આપણી મધુલી ઉપર જ હારો પવન આવે છે.
હા બોન, તે સાચું કીધું હો. હા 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 હા.
અરે ભલા.
અરે બોના, તું કહેતી હતી ને મઢુલીએ શિકાર રાખ્યો છે.
હા, પણ મેં તને નતું કીધું ભલા, ઈ આના ઉપર પવન ખાવા આયા હોય તો?
તો હાલ બોન, હું થાકી રહ્યો, હાલી નહીં શકું હો.
તું ભલા?
હું થાકી ગયો, તું જોઈ આય.
તો તમે બે આ બેહો, હું જોતા આવું. હોય ને તો તમને બોલાવા આવીશું સન્માનો.
એ હો.
અને તમે બે હુઈ નો જાતા, તમે ઘેરી લીનમાં થઈ જાવ હો.
એ હો.
જા, તમે બે આ બેહો, હું જોતા હો.
ભઈલા, આવડા બે બોન શિકાર ગોતીને લાવશે. આપણે નિરાંત.
બટા, તું આયા ઘડીક બે, હું ઘડીક આરામ કરી લઉં. પગે એટલા દુખે આ ધાયડી સડી સડીને તો.
બા, મારે રમવું હે.
આયા રેમ, કાંઈ આવે તો મને કીજે હો, હું આરામ કરું.
ઓયા છે. આ બે માર પહેલા બોલાવતા હું ગયો, નકર સનેરી ભાગી જશે. કાંઈ કાંઈ બોલાવતા હું. આ બે તો બેઠા બેઠા હુઈ ગયા. તમે કેટલા વરસની નીંદર કરીને આયા હો?
કાબોનિયા હે શિકાર?
હા, શિકાર હે બે.
એ બે શિકાર હે?
એ હાલીનો હાલ લે, ન્યા હને બહુ હું હા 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 એવું હને ન્યા કરતો નહીં.
કે હું?
અને આપણને તેવી ટેવ પડી જાય હું હા હા કરવાની.
હાલ, હાલ, હાલ.
અને છાના માના જાજો.
એવું.
એ જો હે ને, એ તો થાકી રહી હે.
આ ગઈઢી શું હોય?
હા, ગઈઢી શું હોય? અને છોકરા તો આમ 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 કાંઈક પાણા લઈને રમે આમ આમ.
આ કાંઈ ગાને કે ડોશી ઉતારજે ને તો ભાગી જશે.
આમ આમ હેઠા હાલી હાલીને હાલો, અને એને હાલી અને પકડીને ખાવા જ માંડવું હો, મજા આવી જાય છે. હા.
ભાગી ગયા છો.
હા, જો જાય, કેટલા આગા વઈ ગયા. હા, હા, હા. શિકારે નહીં મળે, એમ કરતા હાલો શિકાર કરવા ગાયો ગા.
ભૂખ્યા રહીશું આપણે.
હા, ભૂખ્યા રહીશું આપણે, બે દીના ભૂખ્યા હે. હા, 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 હાલો. હા, હા, હા. શિકાર જ્યાં ભલા તોય, એ ભલા તોય, એ ભલા તોય. હા, હા. હા, હા, શિકાર. શિકાર વહી જશે. હા, હા, હા. હા, હા, જો જાય, થોડો. હા.
બટા. આ લે બટા, તું કહેતી હતી થાસુ, ઓલું શિંગડા વાળું ભૂત તો આ બાજુ હાલ્યું આવે છે. આ તો આપણી સાઈડ આવ્યો, હવે ભાગો ગાયો ગા.
હા, ભાગો ગાયો ગા.
એ બટા, હવે હરવા હાલો, જોઈ ભૂત તો પાછું વળી ગયું, હવે એની હદ પૂરી થઈ જતી છે.
હા બા, ભૂત તો પાછું વહી ગયું. હાલો હવે આપણે દર્શન કરીએ.
હા, હરવે હરવે હાલ્યા જાય.
કેટલી ઊંચી છે, માનતા મનાતા મનાઈ ગઈ.
પણ હવે સડી નથી શકતા અને હવે અહીંયા હરવે હરવે સડી જાય આપણે.
હું તો બા હાવ થાકી રહી, હવે હલાતું નથી.
બટા, હવે વઈ જા, હાલ બાદ કાંટા લાગે નહીં.
તો ભઈલા આવતા વી હું ત્યાં થાકી રહ્યો ચડી ચડી ધાયડામાં. એ બા, હાલો ને ગાયો ઘા.
બટા હવે
હું તો થાકી રહી.
બટા, હવે હરવે હરવે સડી જાવ. હવે મંદિર બહુ આઘું નથી ને હવે આપણે હરવે હરવે હાલ્યા જાય.
મારેથી નહીં હલાય.
હાલ, ઊભી થઈ જા.
ચાલો બા, હરવે હરવે. જો આ મંદિર થોડું કાકુ રહ્યું, ગાયો ઘા વહી જાવ.
બટા, હવે જો આ મંદિર આમ જો હામું દેખાણું મંદિર.
અરે બા, હવે આપણે પહોંચી જાવ, પાછા કેમ જાઈશું? હલાતું નથી હવે તો. ભઈલો જો થાકી ગયો છે.
હુંય થાકી રે બટા, આ ધાયડિયું સડી સડીને પગ દુખે હવે.
થાકી ગયો.
બટા, તું નાનો હતો ને તેરુની અહીંયા માનતા કરેલી હતી. હવે તું મોટો થઈ ગયો ને એટલે માનતા કરવા આપણે અહીંયા આવ્યા.
હા ઓ બા. એ બા, હવે તો આપણે અહીંયા પહોંચી જ ગયા. બા, લાગ્યો ને?
હા, હવે તું દર્શન કરતા એટલે આપણી માનતા પૂરી થઈ જાય.
બા, હવે આપણે અહીંયા પોરો ખાઈ લઈ ઘડી.
હા, હવે આ આપણે ઘડીક બેવી.
બા, આજ તો આપણે હાવ થાકી ગયા, હવે હલાશે નહીં. કેવડી ઊંચી ઊંચું ધારું સડા, આમ કરતા તો ઓલા ડુંગર સડ્યા હોત ને ચોટીલા તોય નો થાકે તાટલા. આમ જો બા, અહીંથી ના બધું આખું ગામ દેખાય છે.
હા, બે ત્રણ ગામ દેખાય.
કેવી ઊંચી ધારું છે. હવે તો આપણે આ રસ્તે નથી હાલવું યાર, ભૂત હશે. હાલો બીજા રસ્તેથી વહી જાય.
હા, આપણે.
બા.
હા.
તમે પાણી લાયા?
પાણી આ ક્યાંથી લાયા હોય? જો બટા, આ વારી છે ને આપણે બીજા રસ્તે, એટલે ઓલા રસ્તે ભૂત હતું, ખબર છે?
હા બા, મને તો બહુ તરસ લાગી છે, પાણી જરી જાય ખારું.
આયા બટા, પડી જતા નહીં હેઠા.
હા બા, ભઈલો પડી જશે.
<laughs>
હા, હરવે હરવે ઉતરી જા. આપણે તો ઉતરી નથી શકતા, આવી સારું મોટું છે.
હવે ઉતરજો, પડતા નહીં.
એ બા, મારી વાતે તો ઉતારો. હું તો હાવ આજ તો થાકી રહી.
અમે થાકી રહ્યા, હવે ઓલી ધારે જઈને વિહામો ખાવો હે. બટા, હવે તો આયા હાવ થકાઈ ગયું હે ને હવે આયા ઘડીક વિહામો ખાઈ લઈ.
એ હા બા, આયા ઘડીક બેહી જા. બા.
હા.
આયા ભૂત નહીં આવે ને?
આયા નહીં આવે, આવે આપણે બીજા રસ્તે નતા હાલ્યા?
એ હા બા.
ધાયડી ચડીને થાકી રહ્યા હો, હવે આપણે વિહામો ખાવા બેઠા હે ઘડીક. આ કેવો પવન આવે છે.
હા, ટાઢો ટાઢો અસલ આવે છે.
અરે બાપા, આયા ભૂત, ભાગો!
એ ભાગો બા!
બટા, અરે બાપા, મને આયા ભૂત.
બા, હાલો, અમે તમને ખેંચી લઈ. ગાયો ઘા હાલો.
આ ભૂતે પણ મને જાળી લીધી. ભૂત મને મૂકી દે. ભૂત મૂકી દે. માન માન ઓલા ભૂતે મેં પાણો બતાવ્યો ને તે માન માન મૂકી. મારા છોકરા ક્યાં ગયા છે? આમ આખીરા ખાલી જાવ, માજે એકલા જ છે અને આ રહ્યા મારા છોકરા બે રોવે. બટા, રો હો કા?
એ બા, તમને ભૂતે શું કર્યું તું?
મને જો પકડીને હે ને ઓલ બોક્સમાં નાખી અને હે ને મને આમ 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 કરી અને પછી મેં પાણો માર્યો ને તો મને મૂકી દીધી.
મૂકી દીધા તો હાલો હવે ઘીરે વહી જાય.
હા, આ બાજુ થઈને આપણે ઘર વિયા જાય.